નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્લાસ્ટિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 સામાજિક વિજ્ઞાન વિષય માટે ફાઇનલ મેરિટ યાદી અને પ્રથમ રાઉન્ડ છે એ આજે ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે સામાન્ય ભરતી હોય કે કચ્છ હોય તો હજી પણ વેઇટ કરવો પડશે. સામાજિક વિજ્ઞાન વિષય માટે ઝડપથી આપણે જોઈ લઈએ કે કટ ઓફ કેટલે અટક્યું છે. મિત્રો, કટ ઓફની અંદર વારો આવતા તમામ ઉમેદવારો, ચાહે કેટેગરીનું હોય કે ઓપનનો હોય, તમામ ઉમેદવારો માટે રાઉન્ડ પડ્યો છે. એમને પોતાના લોગિનની અંદર જઈને કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. જો કટ ઓફની અંદર વારો આવતો હોય તો જિલ્લા પસંદગી કરવાની નથી, આપણે ખબર છે કે કચ્છ જિલ્લો જ મળેલો છે, પરંતુ હા, જિલ્લા પસંદગીનો ઓર્ડર ત્યાંથી તમને કન્ફર્મ કરી અને આપશે. કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે વેબસાઇટ પર ડિસ્પ્લે કરેલા જ છે. એના સિવાય વધારાના કઈ ડોક્યુમેન્ટ્સ લઈ જવાના આવતા નથી. જે ફોર્મ છે, ચેકલિસ્ટ છે, જાતિ ખરાઈ માટેના જે પ્રમાણપત્રો છે, આવા વધારાના પ્રમાણપત્રો ત્યાં જરૂર નથી, પરંતુ સાથે રાખવા જરૂરી છે. આવો આપણે જોઈ લઈએ ઝડપથી કે કટ ઓફ કેટલે અટક્યું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આ રીતે મિત્રો કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ સામાજિક વિજ્ઞાન માટેનો જે પ્રથમ તબક્કો છે એ ડિક્લેર થઈ ગયો છે. ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટેની સૂચના કંઈક આ પ્રમાણે છે. એટલે 10 તારીખ પછી તમે રાત્રિના 6 કલાક પછી ઓનલાઈન પોતાનો કોલ લેટર મેરિટમાં આવતા હોય તો પછી ડાઉનલોડ કરી શકશો. હવે મેરિટમાં આવતા તમામ ઉમેદવારોને છે એ 15થી લઈ અને 17 એટલે 3 દિવસ દરમિયાન જિલ્લા પસંદગી માટે, એટલે જિલ્લા પસંદગી તો આપણને ખબર છે કે નથી જ થવાની, ત્યાં ફક્ત જિલ્લા પસંદગીનો ઓર્ડર આપશે. કચ્છ જિલ્લો આપણને ફાઇનલ છે કે એ જ મળવાનો છે, એટલે ત્યાં ફક્ત જિલ્લા પસંદગીનો ઓર્ડર આપશે. હવે મેરિટ કેટલે અટક્યું છે તો ઓપનનો રાઉન્ડ આવ્યો છે. અહીંથી સીધી આપણને ખબર પડી જાય, કેમ કે કેટેગરી વાઇઝ મેરિટ અલગથી આપેલું નથી. એટલે 70.89 69 અટક્યું છે મિત્રો. એ કેટેગરીમાં આટલું અટક્યું છે, દિવ્યાંગતા જૂથની અંદર બી કેટેગરીમાં આટલું, સીમાં આટલું, ડીઈમાં આટલું, આ પ્રમાણે છે. હવે મેં અગાઉ પણ ઘણી બધી વખત વાત કરી છે કે ઓપનનું મેરિટ છે એનો મતલબ કે કેટેગરીમાં પણ તમારો નંબર આવતો હોય, આ મેરિટની અંદર કેટેગરીવાળા ઉમેદવારનો પણ કટ ઓફની અંદર વારો આવી જતો હોય તો કોલ લેટર ડાઉનલોડ કરી અને જિલ્લા પસંદગી માટે જવાનું છે. અહીં બીજી પણ અગત્યની સૂચના આપી છે ત્રીજા નંબર પર કે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે ગણિત વિજ્ઞાનના જે ઉમેદવારો છે એમને હજુ થોડી રાહ જોવી પડશે.
હવે આખું મેરિટ લિસ્ટ જોવું હોય, લોગિન કરવા માટેની જે પ્રોસેસ છે, વેબસાઇટ પર કઈ રીતનું જવાનું છે, તો વીએસબી કચ્છ લખી અને આટલું લખવાનું છે. ત્યાર પછી વીએસબી કચ્છની જે ઓફિશિયલ વેબસાઇટ છે આવી જશે. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આ વેબસાઇટની લિંક આપી દઈશ. અહીંથી તમારે લોગિન થવાનું છે. લોગિન માટેનો પાસવર્ડને એવું ખબર ન હોય તો ફોરગોટ પાસવર્ડ ક્લિક કરી અને તમે ફોરગોટ પાસવર્ડ છે એ ફોરગોટ કરી શકશો.
હવે અહીં જવાનું છે, ત્યાર પછી અહીં તમારે જોવાનું છે ફાઇનલ મેરિટ લિસ્ટ, તો ત્યાં પર ક્લિક આપવાનું છે. અહીં તમે જુઓ તો ધોરણ 1થી 5નું તો પૂરું થઈ ગયું છે. નીચે તમે જુઓ તો સામાજિક વિજ્ઞાનનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે મુકાઈ ગયું છે. ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે જે ફાઇનલ મેરિટ યાદી છે, આખું લિસ્ટ છે તમામ ઉમેદવારોનું આની અંદર હોય, કોઈનું ફોર્મ રિજેક્ટ તો કરતા નથી, આપણને બધાને ખબર છે. તો આની અંદર તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ છે જોવા મળી જશે. કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો બોલાવે છે આપણે ઝડપથી જોઈ લઈએ. અહીં ફાઇન્ડની અંદર આપણું જે મેરિટ છે અટક્યું છે એ લખીશું એટલે ખબર પડી જશે કે કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોને બોલાવેલા છે. ટોટલ 2000 જનરલ નંબર સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. એસઈબીસીના 1059 ઉમેદવારો છે. ત્યાર પછી એસસીના જુઓ તો 322 ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસના 480 ઉમેદવારો છે. એસટીના છે 33 ઉમેદવારોને બોલાવેલા છે.
તો આ રીતનું મિત્રો સામાજિક વિજ્ઞાન કચ્છની સ્પેશિયલ ભરતી માટેનો જે પ્રથમ રાઉન્ડ છે એ આવી રીતે ડિક્લેર થયો છે. હવે શાંતિથી વાત કરીએ કે ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે હજી રાહ જોવી પડશે. જે ત્રીજા નંબરનો મુદ્દો છે એ આપણને ઘણું બધું કહી જાય છે કે એની અંદર લખ્યું છે કે કચ્છની જે સ્પેશિયલ કચ્છની ભરતી છે એનો સામાજિક વિજ્ઞાન અને ભાષાઓ બંને માટે જિલ્લા પસંદગીની જે પ્રોસેસ છે, કાર્યવાહી છે એ પૂર્ણ થઈ જશે ત્યાર પછી સામાન્ય ભરતી અને કચ્છની સ્પેશિયલ ભરતી બંને માટે ગણિત વિજ્ઞાન વિષયવાળા માટેના જે રાઉન્ડ છે, ફાઇનલ મેરિટ યાદી, આ તમામ પ્રોસેસ છે કરવામાં આવશે, એટલે છેલ્લે કરવામાં આવશે. આનો સીધો અર્થ એવો થાય. મેં અગાઉ પણ કહ્યું છે કે સામાજિક વિજ્ઞાન અને જે ગુજરાતી લેંગ્વેજ છે, ભાષાઓ, એની અંદર તમે જો તો જે કેસ, કોર્ટ કેસ થયો હતો કે જ્ઞાન સહાયક ચાલુ નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય તો આવા ઉમેદવારો છે એ સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની અંદર ઓછા છે અને ગણિત વિજ્ઞાનની અંદર વધારે ઉમેદવારો છે. તો એમનું કેલ્ક્યુલેશન ગણતરીની અંદર કદાચ ટાઈમ લાગ્યો છે, આવું કદાચ આવા થોડા ઘણા અપડેટ છે એના વિશે, અને એના લીધે થઈ અને હજી સુધી કદાચ મેરિટ યાદી તૈયાર થઈ નહીં હોય અને એના લીધે થઈ અને ડિક્લેર કરતા નથી. પરંતુ આજે આવા અપડેટ છે કે પહેલાં કચ્છનું છે સામાજિક વિજ્ઞાન ભાષાઓ માટે ક્લિયર થઈ જાય જિલ્લા પસંદગીની પ્રોસેસ, ત્યાર પછી છે એ સામાન્ય ભરતી અને કચ્છની સ્પેશિયલ ભરતી માટે ગણિત વિજ્ઞાન વિષયવાળા માટેની જે પ્રોસેસ છે, પ્રથમ રાઉન્ડ છે, ફાઇનલ મેરિટ યાદી છે એ સ્ટાર્ટ કરવામાં આવશે. હવે મેં મિત્રો અગાઉ પણ 2-3 વિડીયોની અંદર વાત કરી છે કે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એ શરૂ કરી દેવામાં આવી છે એની જિલ્લા પસંદગી. આપણને ખબર છે કે સામાન્ય ભરતીની જિલ્લા પસંદગી સામાજિક વિજ્ઞાન હોય કે ભાષાઓ હોય એના માટે પૂરી થઈ ગઈ છે, લગભગ ભાષાઓની પણ આવતીકાલે લગભગ પૂરી થઈ જશે. એટલે હવે કચ્છની એક બાજુ સ્ટાર્ટ કરી છે. આપણને ઘણા બધા ઉમેદવારોને આ પણ ક્વેશ્ચન થશે, સામાન્ય ઉમેદવારો હોવાના જે સામાન્ય ભરતીમાં હશે એ જ કચ્છમાં પણ હશે, એટલે જેમને જિલ્લા પસંદગી કરી છે એમને કચ્છમાં જવું હશે, કચ્છના સ્થાનિક હશે એમને કચ્છમાં પણ લેવું હશે. તો સ્વાભાવિક છે કે એમને ક્વેશ્ચન થાય કે જિલ્લો પસંદ કરી લીધો છે સામાન્ય ભરતીની અંદર, તો હવે શું કચ્છની અંદર એમને જવું છે જિલ્લા પસંદગી કરવા, તો શું બોન્ડ ભરવો પડશે કે કેમ?
મિત્રો, બોન્ડ બાબતે મેં અગાઉ પણ ચર્ચા કરેલી છે કે તમે ભલે જિલ્લા પસંદગી કરી હોય, પરંતુ તમે જ્યાં સુધી શાળામાં હાજર થતા નથી ત્યાં સુધી બોન્ડનો નિયમ લાગુ પડતો નથી. શાળા પસંદગી થઈ જાય છતાં પણ તમે શાળામાં હાજર થાવ પછી જ તમારે બોન્ડનો નિયમ લાગુ પડે છે. એટલે જિલ્લા પસંદગી સામાન્યની ભલે કરી દીધી હોય, તમારે કચ્છ સ્થાનિક હોય, તમે ત્યાંના રહેવાસી હોય, તમારે કચ્છની અંદર જિલ્લા પસંદગી કરવી હોય તો બોન્ડ ભરવો પડશે નહીં. આ એક મુદ્દો સારો છે. અને એ બીજા મુદ્દા વિશે આપણે સમજણ મેળવી લઈએ કે બંને ભરતી સ્ટાર્ટ થઈ છે સાથે. હવે ઉમેદવાર છે એ સામાન્ય ભરતીમાં લીધું છે, કચ્છનો સ્થાનિક હશે તો કચ્છની ભરતીમાં એને લેવું હશે તો ચોક્કસ એ જવાનો જ છે, કેમ કે બોન્ડ ભરવો પડતો નથી અને એને કચ્છમાં મળતું હોય, પોતાનો સ્થાનિક હોય તો જવાનો જ છે. એટલે આપણને એમ થાય કે તો પછી સામાન્યની સીટ બગડી કે કેમ? હવે મિત્રો, આના વિશે સ્પષ્ટતા કરી દઉં કે ભૂતકાળમાં છે એ મેં અગાઉ હમણાં બે ત્રણ વિડીયો લાસ્ટ છે એની અંદર પણ જણાવ્યું છે કે ભૂતકાળમાં ઘટ અને સામાન્ય આ રીતે બે પ્રકારે ભરતી ચાલતી હતી. તો એની અંદર ભરતી બોર્ડે છે એ ઘટમાંથી સામાન્યમાં ઉમેદવારોને જવા જ દેતા હતા જિલ્લા પસંદગી કર્યા બાદ. તો એ શું કરતા કે ઘટમાંથી સામાન્ય જાય તો ઘટની જગ્યા ખાલી પડે તો એના માટે રાઉન્ડ આપતા. ઘણા ઉમેદવારો સામાન્યમાંથી ઘટમાં જાય તો સામાન્યની જગ્યા ખાલી પડે તો એ ખાલી પડેલી જગ્યા માટે વેઇટિંગમાં ન લઈ જતા નવો રાઉન્ડ આપતા હતા. તો એ પણ સેમ પોઝિશન થવાની શક્યતા છે અને લગભગ ભરતી બોર્ડ આવું જ વિચારી રહી છે અને તમામ ઉમેદવારો માટે સારા પણ છે, સારા સમાચાર પણ છે. જો ઉમેદવાર સામાન્યની અંદર જિલ્લા પસંદગી કરી લે છે, સીટ લઈ લે છે અને એને કચ્છનો સ્થાનિક હોય અને કચ્છની અંદર પણ જિલ્લા પસંદગી કરવી હોય તો એમને કરવા દેશે જિલ્લા પસંદગી, પરંતુ એને સામાન્યનો હક જતો કરે છે એવું એને એક પ્રમાણપત્ર, એક પ્રકારનું બાંહેધરી પત્રક ભરવાનું આવે છે. એ બાંહેધરી પત્રક લગભગ જે ભરતી બોર્ડ છે એ ભરાવશે અને આવી રીતે જે સામાન્યમાં સીટો ખાલી પડશે એના માટે નેક્સ્ટ રાઉન્ડ આવશે, લગભગ રાઉન્ડ જ આપશે. એટલે આવું ભરતી બોર્ડ કદાચ વિચારી રહ્યું છે. તો એ તમામ ઉમેદવારો માટે સારા સમાચાર છે. કચ્છના જે સ્થાનિક ઉમેદવારો છે એમના માટે પણ સારા સમાચાર છે કે આવી રીતનું જે હક જતો કરીને બાંહેધરી પત્રક ભરાવી અને કચ્છમાં જિલ્લા પસંદગી કરવા દે તો સીટો છે એ વેઇટિંગમાં ન લઈ જતા નવો રાઉન્ડ આપી અને ભરવામાં આવે તો તમામ ઉમેદવારોને ન્યાય મળી શકે અને ઝડપથી નોકરી પણ મળી શકે છે. તો આ રીતના મિત્રો કચ્છની ભરતી સ્ટાર્ટ થઈ ગઈ છે. સામાજિક વિજ્ઞાન વિષયવાળા માટે તો અત્યારે પ્રથમ રાઉન્ડ ફાઇનલ મેરિટ યાદી ડિક્લેર થઈ ગઈ છે. વેબસાઇટ પર તમને મેં જે પ્રમાણે દર્શાવ્યું એ પ્રમાણે ફાઇનલ મેરિટ યાદી છે એ પણ તમે જોઈ શકશો. મેરિટની અંદર કોઈ વાંધા અરજી કરી હોય તો એની વધઘટ થઈ હોય તો એ પણ તમને ડિસ્પ્લે કરવામાં આવશે. એક વખત ફાઇનલ મેરિટ યાદી બહાર પડી જાય છે ત્યાર પછી એના મેરિટની અંદર કોઈ પણ પ્રકારના ચેન્જીસ તમે કરી શકતા નથી. એટલે હવે પછી નેક્સ્ટ છે એ કાં તો સામાજિક વિજ્ઞાનનો બીજો રાઉન્ડ આવે છે અથવા તો જે ભાષાઓનું જે PML 2 છે એ બાકી છે એ પણ ઝડપથી આવી જશે. અને ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે થોડો રાહ જોવો પડશે હજી પણ. એટલે સામાન્ય ભરતી હોય કે કચ્છ ભરતી હોય બંનેના જે ગણિત વિજ્ઞાનના ઉમેદવારો છે એમને વેઇટ કરવો પડશે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે.
વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય, વિદ્યાસહાયક ભરતી રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમામ પ્રશ્નો છે એ તમે કમેન્ટ બોક્સની અંદર કરી શકો છો. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે, અર્જન્ટ ક્વેશ્ચન છે, તમામના મેં આન્સર આપવાના પ્રયત્નો કરેલા છે અને તમામને લગભગ સંતોષકારક આન્સર મેં આપ્યા જ છે. છતાં પણ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.